કહેવાય છે કે જેવું વાવીએ છીએ તેવું ઉગે છે, પણ જે બચાવે છે તેનાથી પેઢીઓ બચે છે. હવેની સ્ટોરી પણ કંઈક આવી જ છે, સુરક્ષા, સંવર્ધન અને સંભારણાની. સરદાર પટેલ યુનિવર્સિટીના બાયોસાયન્સ ડિપાર્ટમેન્ટ તથા ભારત સરકારના પર્યાવરણ મંત્રાલય સાથે મળીને ગુજરાતના જંગલોની ઊંડાણમાં છુપાયેલ પ્રજાતિઓને કે જે લુપ્ત થાય છે અને દુર્લભ છે તેવી પ્રજાતિઓને ફરી જીવવાની તક આપી છે.
જંગલોમાં સદીઓથી ઉગતા છોડ આજે આંગળીના વેઢે ગણાય એટલા જ બચ્યા છે. પ્રકૃતિની આ કરુણતા જોઈ આણંદ એસપી યુનિવર્સિટીના પીજી ડિપાર્ટમેન્ટ ઓફ બાયોસાયન્સે એક પ્રોજેક્ટ હાથ ધર્યો છે, એક્સ સીટુ અને ઇન સીટુ કન્ઝર્વેશનનો પ્રોજેક્ટ.
2024-25માં 3 વર્ષ માટે સરદાર પટેલ યુનિવર્સિટી બાયોસાયન્સ ડિપાર્ટમેન્ટને અમને એક પ્રોજેક્ટ આપવામાં આવ્યો હતો. તે પ્રોજેક્ટ અંતર્ગત આપણે અત્યારે આસિસ્ટન્ટ બોટનિકલ ગાર્ડનના નેજા હેઠળ આપણે અત્યારે 10 સ્પીસીસનું કન્ઝર્વેશન કરવાનો ટાર્ગેટ મિનિસ્ટ્રીએ આપણને આપ્યો હતો. એમાંથી અત્યારે આપણે 5 પ્લાન્ટનું અત્યારે પ્રોટોકોલ એસ્ટાબ્લિશમેન્ટ કરી લીધો છે અને એને અત્યારે હવે નેક્સ્ટ ફેઝની અંદર આપણે હવે એને પુનર્જીવિત કરવા માટે આપણે ફરીથી ફોરેસ્ટમાં એને રીઇન્ટ્રોડ્યુસ કરીશું. આપણે એમાંથી જે પહેલો પ્લાન્ટ છે તે એક મીઠો ગુગળ કહીએ છીએ. બીજો જે પ્લાન્ટ છે જે એને આપણે રગતરોડો કહીએ છીએ. 3 નંબરનો પ્લાન્ટ છે તેને દંતમૂળી કહીએ છીએ. 4 નંબર પર છે અગેશિયા એનોગાઇસિસ સિરેશિયા, એને ગુજરાતીમાં આપણે ધવડો કહીએ છીએ. અને 5 નંબરની જે પીસીસ છે એને આપણે પીળો સીમડો કહીએ છીએ.
અત્યારે જંગલમાંથી થતી જે જંગલી જે પ્રજાતિઓ છે એનું જો સંરક્ષણ કરવામાં નહીં આવે તો ભવિષ્યમાં આ પ્રકારની પ્રજાતિઓ વિશે લોકો જાણશે નહીં. અને જંગલમાં કેટલી વનસ્પતિઓ માત્ર આંગળીના વેઢે ગણી શકાય તેવી વનસ્પતિઓ રહી છે, તો એનું સંવર્ધન કરવાનું આ કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકારનું જે આ ઉપક્રમ છે ખરેખર સ્તુત્ય છે, એ આવકારદાયક પગલું છે. અને ખૂબ સરસ રીતે અમારા કલ્પેશ ઇસ્ડાવા જે આ પ્રોજેક્ટના ડાયરેક્ટર છે એ બહુ સરસ રીતે કામ થઈ રહ્યું છે. અને આ પ્રોજેક્ટ અંતર્ગત હવે બીજા તબક્કામાં આ જે બીજી 5 પ્રજાતિઓ છે એના વિશે સંશોધન કરવામાં આવશે અને એ રીતે લુપ્ત થતી જે પ્રજાતિઓ છે એ લોકો સમાજ સમક્ષ મૂકવામાં આવશે અને જંગલ એ કરવામાં આવશે.
યુનિવર્સિટીના સંશોધકોએ એક એક પ્રજાતિને બચાવવા રિસર્ચ કરીને તેની માવજત કરી છે. સાથે બાયોસાયન્સના વનસ્પતિશાસ્ત્રમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ પણ વ્યક્તિગત રસ લઈને લુપ્ત થતી આ વનસ્પતિનું મહત્વ, તેના ગુણધર્મો તેમજ ઉપયોગ વિશેનું જ્ઞાન મેળવ્યું છે.
એવી રીતે એટલી ઓછી માત્રામાં આ સ્પીસીસ ત્યાં જોવા મળે છે. આ પ્લાન્ટની ઔષધીય ગુણવત્તા ખૂબ વધારે છે. એ ચામડીના રોગોને મટાડવામાં ખૂબ જ મદદરૂપ છે. એટલે આ પ્લાન્ટનું કન્ઝર્વેશન કરવું અત્યારે ખૂબ જ જરૂરી છે. અને આ પ્લાન્ટને અત્યારે સીડથી ઉગાડવા માટેનો, એટલે કે બીજથી ઉગાડવા માટેનો પ્રોટોકોલ આપણી યુનિવર્સિટીએ એસ્ટાબ્લિશ કર્યો છે.
આની ઔષધીય ગુણવત્તા ખૂબ વધારે છે. આ પ્લાન્ટને ઉગાડવા માટે અમે બીજથી, એટલે કે સીડથી આપણે એનું સંવર્ધન કર્યું છે, જેમાં અમે સફળ રહ્યા છે. આ વનસ્પતિની છાલ જે હાર્ટ ડિઝીઝ એટલે કે હૃદયના રોગોને મટાડવા માટે ઔષધીય ગુણ ધરાવે છે. લેબમાં આપણે પ્લાન્ટ ટિશ્યુ કલ્ચર દ્વારા તેને કન્વર્ટ કરી શકીએ છીએ, જેમાં અલગ અલગ મીડિયા યુઝ થાય છે અને મીડિયામાંથી આપણે કેલસ છે, સ્ટેમ છે, લીવ્સમાંથી ગમે તે રીતે એનું પ્રોપોગેશન કરી શકીએ છીએ.
આ આયુસીએન એન્ડેન્જર્ડ સ્પીસીસમાં આનો સમાવેશ કરવામાં આવ્યો છે. અમારી યુનિવર્સિટી એને કન્ઝર્વેશન કરવા બે ઉપાય નીકાળ્યા છે કે જેમાં એક છે એક્સિટુ કન્ઝર્વેશન અને બીજું છે ઇનસિટુ કન્ઝર્વેશન. ઇનસિટુ કન્ઝર્વેશનમાં તમે લેબની અંદર આર્ટિફિશિયલ મીડિયામાં આ પ્લાન્ટને ઉગાડી શકો છો અને એક્સિટુમાં તમે આના કટિંગ્સ લઈને આનું સંવર્ધન કરી શકો છો અને આનો પ્રોટોકોલ અમારી યુનિવર્સિટી દ્વારા એસ્ટાબ્લિશ કરવામાં આવેલો છે.
માં ઉછેરાયેલો દરેક નાનો રોપો જ્યારે ફરી જંગલની જમીનને સ્પર્શશે ત્યારે જાણે પ્રકૃતિ કહી ઊઠશે, આપણી વિરાસત ફરી પાછી આવી. આ પ્રયાસો માત્ર સંશોધન નથી, આ તો એ આશાનું બીજ છે જે આવતી પેઢીને હરિયાળું ભવિષ્ય આપશે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે આણંદથી લાલજી પાનસુરિયાનો રિપોર્ટ.